તો વાવ અને થરાદ વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના મુદ્દે હવે સરકાર ગંભીર બનતી દેખાઈ રહી છે. આ અંગે ધારાસભ્ય શંકર ચૌધરીએ નિવેદન આપતા જણાવ્યું કે ગાંધીનગરથી ઇરિગેશન વિભાગની મુલાકાત બાદ કામગીરી ઝડપથી શરૂ કરવામાં આવી. ઇરિગેશન વિભાગની ખાસ ટીમે હાલ સ્થળ પર સર્વે હાથ ધર્યો છે. 4થી 5 દિવસમાં સમગ્ર રિપોર્ટ તૈયાર થઈ જશે. શંકર ચૌધરીએ સ્પષ્ટ કર્યું કે મુખ્યમંત્રીએ પોતે ઇરિગેશન વિભાગને એક વિસ્તૃત યોજના સોંપી છે, જેથી વરસાદી પાણીનો કાયમી ઉકેલ લાવી શકાય. વર્ષોથી ચાલતો આ સમસ્યાનો કાયમી નિવારણ લાવવા માટે રાજ્ય સરકાર હવે સાચી દિશામાં પગલાં ભરી રહી છે. શંકર ચૌધરીએ પણ ખાતરી આપી છે કે પ્રજાને રાહત આપવા માટે તમામ સ્તરે ઝડપથી કામ કરવામાં આવશે.
થરાદ શહેરની અંદર જે પાણી હતું ઘણું ભરાયેલું હતું. અમુક જગ્યાએ તો 7-7, 8-8 ફૂટ જેટલું પાણી ભરાયેલું હતું, પણ લગભગ 70%થી વધારે પાણી નીકળી ગયું છે અને અત્યારે સાથે સાથે સફાઈનું કામ પણ સાથે લીધું છે. નવરાત્રી આવે એ પહેલા આખું થરાદ એને બધી જ રીતે એને ચોખ્ખું કરવું એના માટે મોટી ટીમ લગાડી છે. એની ટીમ પણ છે, અમદાવાદથી આવેલી કોર્પોરેશનની ટીમ પણ રાજ્ય સરકારે મોકલી છે. સ્થાનિક અને બધા ભેગા મળીને કામ કરી રહ્યા છે. પ્રજાજનો પણ સહયોગ કરી રહ્યા છે, પબ્લિકના લોકો. એટલે મારું મનમાં એવું છે કે આ એક આફતના સમયે પ્રજા જોડાઈને પહેલા હતું એના કરતા પણ વધારે ચોખ્ખું એ થરાદ શહેર બને એ માટે પૂરી ટીમ રાત દિવસ મહેનત કરી રહી છે.